જય માતાજી, જય જોહાર, રામ રામ. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. અને હાલ આપણે વાડીમાં થોડોક આંટો મારીએ, કારણ કે વરસાદ સાંજે પણ નહીં હતો, થોડોક એમ રહે એવી સંભાવના છે. તો આપણે વાડીમાં આંટો મારી લઈએ. પણ કપાસની અંદર ભાઈ બહુ મોટો પ્રમાણમાં નુકસાન છે, કારણ કે માંડ માંડ દવા બવા મારીને ફાલ બાલ લાવેલા હતા અને ફાલ બાલ આવેલો હતો કે ફરીને પાછો વરસાદ થઈ ગયો.
કપાસ ફૂટી રહેલો, કપાસ ફૂટી રહ્યો ને ભયે તે દેખાડે ભય.
અને જુઓ મિત્રો, કપાસ પણ આપણે ફૂંદા જોવા મળી રહ્યા છે. કંઈક કંઈક ફાટી ગયો કપાસ પાછો, એક વેણી ચૂક નાખી એવી નાની નાની નાની, અને હમણાં ફરીને પાછો કપાસ ફૂટી રહ્યો. તો ફૂંદાની આવી પરિસ્થિતિ કરી નાખી.
શોધવા હતા લેવાનું.
હવે મિત્રો આ એક બે દાડો વરસાદ પડે ને એટલે ઉગી જાય,
નીચે ખરી ગયો.
અને પાછો એમાં પાછો કોઈક એમ વધારે ફાટેલો હતો ને એ ખરી ગયો નીચે, નીચે પણ ખરી ગયો.
નીચેના કુમળા
આ ફૂંદા પડી રહ્યા, ફૂલ પડી ગયા નીચે. તો મિત્રો માંડ માંડ કપાસને આટલી બધી મહેનત કરી અને આ વરસાદ આવી ગયો. તો મિત્રો આ કુદરતી કહેવાય, આપણે તો કંઈ કહેવાય નહીં, એ તો એના હાથની વાત છે, બરાબર. એ જે કરે સાચું, કે આપણે કંઈ કરવાવાળા છે ને આપણે ખાલી મહેનત કરી. તો મિત્રો મહેનત બહુ કરી નાખી છે, આપણે પણ મહેનત બહુ કરી છે અને શેઠને પણ બહુ ખર્ચો કર્યો છે. નુકસાન તો શેઠને થવાનું, ભાગ્યાને પણ થવાનું, પણ ભાગ્યાને થોડુંક મોટી અસર લાગે, કારણ કે શું છે, મજૂરી કરીને જીવન ગુજારવાનું હોય એટલે ચાર મહિનાની મહેનત પાણીમાં વહી ગઈ થઈ. અને બીજું કે હવે આમાં શું લઈ લેવાનું, શેઠનું થાય તો થાય, બાકી ભાગ્યનું શું થાય. એટલે અમારે બીજી સિઝન પાછી આવે તો બીજી સિઝન કંઈક સારી જાય તો થાય, બાકી કંઈ થાય નહીં. તો મિત્રો આપણે હાલ આપણે આ બેરલ લેવા આવ્યા છે, કારણ કે દાળિયા મજૂર આવે છે કાલે ઘરેથી, એટલે આ બે બેરલ થોડાક ખાલી કરી દઈએ. એટલે શું છે, લાઇટ બાઇટ જાય ને તો પાવર હોય ને તો પાણી ભરી લે તો કામ લાગી જાય, નાવા ધોવા કપડાં ધોવા માટે. તો પાણી ભરી લેશે, આ વરસાદનું પાણી ભરાઈ ગયું એટલે બેરલ ખાલી કરીએ, ભાગીને જાય કે
ભાઈ.
હે
હા, જાય
તો મિત્રો ખાલી કરી નાખીએ બેરલને, પછી લઈ જઈને ભરી નાખીએ. તો મળીએ પછી આપણે. અને હા, ખાસ નવા મિત્રોને વિનંતી છે કે અમારી ચેનલ જોવે ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરી નાખજો, બરાબર? તો મળીએ ફરી. જય માતાજી, જય જોહાર, રામ રામ. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. અને હાલ આપણે વાડીમાં થોડોક આંટો મારીએ, કારણ કે વરસાદ સાંજે પણ નહીં હતો, થોડોક એમ રહે એવી સંભાવના છે. તો આપણે વાડીમાં આંટો મારી લઈએ. પણ કપાસની અંદર ભાઈ બહુ મોટો પ્રમાણમાં નુકસાન છે, કારણ કે માંડ માંડ દવા બવા મારીને ફાલ બાલ લાવેલા હતા અને ફાલ બાલ આવેલો હતો કે ફરીને પાછો વરસાદ થઈ ગયો.
કપાસ ફૂટી રહેલો, કપાસ ફૂટી રહ્યો ભય તે દેખાડે ભય
અને જુઓ મિત્રો, કપાસ પણ આપણે ફૂંદા જોવા મળી રહ્યા છે. કંઈક કંઈક ફાટી ગયો કપાસ પાછો, એક વેણી ચૂક નાખી એવી નાની નાની નાની, અને હમણાં ફરીને પાછો કપાસ ફૂટી રહ્યો. તો ફૂંદાની આવી પરિસ્થિતિ કરી નાખી.
શોધવા હતા ને
હવે મિત્રો આ એક બે દાડો વરસાદ પડે ને એટલે ઉગી જાય,
નીચે ખરી ગયો,
અને પાછો એમાં પાછો કોઈક એમ વધારે ફાટેલો હતો ને એ ખરી ગયો નીચે, નીચે પણ ખરી ગયો.
નીચેના ગુમડા.
આ ફૂંદા પડી રહ્યા, ફૂલ પડી ગયા નીચે. તો મિત્રો માંડ માંડ કપાસને આટલી બધી મહેનત કરી અને આ વરસાદ આવી ગયો. તો મિત્રો આ કુદરતી કહેવાય, આપણે તો કંઈ કહેવાય નહીં, એ તો એના હાથની વાત છે, બરાબર? એ જે કરે સાચું, કે આપણે કંઈ કરવાવાળા છે અને આપણે ખાલી મહેનત કરી. તો મિત્રો મહેનત બહુ કરી નાખી છે, આપણે પણ મહેનત બહુ કરી છે અને શેઠને પણ બહુ ખર્ચો કર્યો છે. નુકસાન તો શેઠને થવાનું, ભાગ્યાને પણ થવાનું, પણ ભાગ્યાને થોડુંક મોટી અસર લાગે, કારણ કે શું છે, મજૂરી કરીને જીવન ગુજારવાનું હોય એટલે ચાર મહિનાની મહેનત પાણીમાં વહી ગઈ થઈ. અને બીજું કે હવે આમાં શું લઈ લેવાનું, શેઠનું થાય તો થાય, બાકી ભાગ્યનું શું થાય.
એટલે અમારે બીજી સિઝન પાછી આવે તો બીજી સિઝન કંઈક સારી જાય તો થાય, બાકી કંઈ થાય નહીં. તો મિત્રો, આપણે હાલ આપણે આ બેરલ લેવા આવ્યા છે, કારણ કે દાળિયા મજૂર આવે છે કાલે ઘરેથી, એટલે આ બે બેરલ થોડાક ખાલી કરી દઈએ. એટલે શું છે, લાઇટ બાઇટ જાય ને તો પાવર હોય ને તો પાણી ભરી લે તો કામ લાગી જાય નાવા ધોવા, કપડાં ધોવા માટે. તો પાણી ભરેલા છે, આ વરસાદનું પાણી ભરાઈ ગયું એટલે બેરલ ખાલી કરીએ, ભાગીને જાય કે.
ભાગી ભાગી જાય ને.
તો મિત્રો, ખાલી કરી નાખીએ બેરલને, પછી લઈ જઈને ભરી નાખીએ. તો મળીએ પછી આપણે. અને હા, ખાસ નવા મિત્રોને વિનંતી છે કે અમારી ચેનલ જોવે ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરી નાખજો, બરાબર? તો મળીએ ફરી. જો મિત્રો, બેરલ ચાલ્યું છે ને, બેરલ પાણીનું ચાલ્યું છે આપણે, કારણ કે દાળિયા કાલે કેટલા આવે ને કેટલા નહીં. આ મગફળી ઉપાડવાની છે બે દિવસ પછી, તો દાળિયા કાલે ઘરેથી આવે છે, એટલે આ બેરલ ભરીને પાણી રાખીએ તો આપણે ક્યારેક કામ લાગે. આ વરસાદનું કંઈ નક્કી નહીં કહેવાય કેટલો પડે ને કેટલો નહીં. તો આવશે મિત્રો. અને આ વાડીનો કપાસ છે, તો વાડીના કપાસની કન્ડિશન બહુ ખરાબ છે.
અને એમ એમ વગાડવાનું
હમ ખાલી થઈ જાય તો વગાડીને નાચ લેવાનું. તો મિત્રો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર?
વાડી વાડીથી મેલે તે પછી કેમ.
વિડીયો ગમે ને તો, કે આપણા ખેડૂતના વિડીયો નહીં ગમતા આ લોકોને લોકોને બધું નાટક જેવું હોય ને તે મજા આવે પાવાની. હમ હમ તો આવશે બેરલ બધા બસો બસો લીટરના, એટલે ચારસો લીટર પૂર્ણ થઈ જાય. હા, તો પડામાંથી લાવ્યા બે બેરલ, આપણે મૂકી દઈએ ચાલ, અને બધા સાફ કરી નાખ, પછી ભરી દઈએ. તો એવું છે મિત્રો. હા, તો બે બેરલ લઈ આવ્યા આપણે, ખસા ખસામાં પાણી ભરી દેવાનું. હમણાં પાવર આવે એટલે, પાવર બે ત્રણ દિવસથી આવ્યો નહીં, તો ધોઈ નાખીએ ને પછી પાણી ભરી નાખવું, પાવર આવે તો મળીએ. અને મિત્રો, અમારો વિડીયો સારો લાગે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. બેથી ત્રણ વાર કહેવામાં વાંધો નહીં આવે. ચાલો, તો જુહારવાળાને ખાસ નમ્ર વિનંતી છે કે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખે.